છોટાઉદેપુર એકવીસ લોકસભામાં બહુજન સમાજ પાર્ટીમાંથી સોમાભાઈ ગોકળભાઈ ભીલે ઉમેદવારી નોંધાવી હતી. છોટાઉદેપુર એકવીસ લોકસભામાં બહુજન સમાજ પાર્ટીમાંથી સોમાભાઈ ગોકળભાઈ ભીલે ઉમેદવારી નોંધાવી. જિલ્લા સેવા સદન ખાતે તેઓના સમર્થકો સાથે પહોંચી ઉમેદવારી નોંધાવી. બહુજન સમાજ પાર્ટીની અપેક્ષાઓ અને બાબા સાહેબ આંબેડકર જે સિદ્ધાંતો બહાર પાડ્યા છે, એની અંદર જે કામગીરી લખી છે તે અમારે કરવાની છે એમ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારે જણાવ્યું હતું.
એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે આજે બહુજન સમાજ પાર્ટી વતી હું તરફથી હું ફોર્મ ભરું છું અને અમારો જે જે બહુજન સમાજ પાર્ટીની અપેક્ષાઓ છે, જે બાબા સાહેબના આંબેડકર જે સિદ્ધાંતો બહાર પાડ્યા છે એની અંદર જે કામગીરી લખી છે એ અમારે કરવાની છે. અમારો કોઈ બીજો એજન્ડા નથી. અને જે આ સુવિધા નથી મળતી અમારા સમાજની અંદર, એ સમાજની અંદર જે સુધારા થાય એટલા માટે અમે પ્રયત્ન કરશું.